ઉત્સવપ્રિય VADODARA શહેરમાં દરેક તહેવારોની ઉત્સાહ અને શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરાય છે. મહારાષ્ટ્ર રાજ્ય બાદ GUJARAT રાજ્યમાં ગણેશ ઉત્સવ VADODARAમાં ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. VADODARA શહેરમાં અનેક ગણેશ મંડળો સાર્વજનિક રીતે મંડળોમાં શ્રીજીની સ્થાપના કરતા હોય છે. VADODARAના લોકો પણ પોતાના ઘરે શ્રીજીની સ્થાપના શ્રદ્ધાપૂર્વક કરતા હોય છે. વર્ષોથી ભગવાન ગણેશજીનું આગમન તેમજ વિસર્જન યાત્રા ધામધૂમપૂર્વક ઉજવાય છે. VADODARA મહાનગરપાલિકા દ્વારા ગણેશ વિસર્જન માટે VADODARA શહેરમાં અનેક વિસ્તારોમાં કૃત્રિમ તળાવ બનાવવામાં આવ્યા છે. તેમાંથી સૌથી મોટું અને શહેરના મધ્યમાં આવેલું એવું નવલખી કૃત્રિમ તળાવ છે. હવે જ્યારે ગણેશ ઉત્સવને ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે પાલિકાની કામગીરીની સામે સવાલો ઉઠવા પામ્યા છે. VADODARAના નવલખી કૃત્રિમ તળાવની હાલત બિસ્માર છે. ત્યાં ઝાડી ઝાંખરા ઉગી નીકળ્યા છે. તળાવની અંદર જે પ્લાસ્ટિક પાથરવામાં આવ્યું છે તે પણ ફાટી ચૂક્યું છે. જ્યારે તળાવ સુધી પહોંચવાના રસ્તાની હાલત પણ બિસ્માર જોવા મળી રહી છે. વોર્ડ નંબર તેરના કોંગ્રેસના મ્યુનિસિપલ કાઉન્સિલર બાળુ સુર્વે પાલિકાની આ કામગીરીને લઈને આડે હાથ લેતા જણાવ્યું હતું કે ગણપતિ આગમન પહેલાં જ કૃત્રિમ તળાવને દુરસ્ત કરવામાં આવવું જોઈએ.
સૌથી ગંભીર બાબત એ છે કે આપણને આટલો મોટો તહેવાર, ગણેશજીનો તહેવાર હોય ને એની રજૂઆત કરવી પડે કે એની કામગીરી શરૂ કરવામાં આવે. અને આ જે તલાવ છે, આ જે નવલાખીનો કૃત્રિમ તલાવ જે બનાવવામાં આવે છે, એ તલાવમાં VADODARA શહેરની એંસી ટકા ગણેશજીની મૂર્તિનું વિસર્જન આ તલાવમાં થતું હોય છે. અગાઉથી તમામ અધિકારીઓ, કમિશનરશ્રી હોય, ડેપ્યુટી કમિશનર હોય, કાઈ હોય, એચઓડી હોય, તમામ લોકોને આ લોકોને ખબર હોય કે આ તલાવમાં આપણે વિસર્જન કરવાના જ છે, તો પછી એની તૈયારી હવે માંડ માંડ વીસ પચીસ દિવસ બાકી રહ્યા હોય ગણેશજીના, અને જ્યારે તલાવની તૈયારી કરતાં કરતાં આપણને એકથી દોઢ મહિનો લાગે, કેમ કે પાણી ભરવા માટે દસ દિવસ લાગે, રોડનું કાર્પેટિંગ કરવાનું, લાઇટના મીટર ઉતારવાના, કેટલું બધું કામ હોય, અંદર કચરાના ઢગલા હોય, આજુબાજુની સફાઈ કરવાની હોય, કેમ કે લોકો સૌથી મોટી મોટી મૂર્તિઓ બી લોકો જે સ્થાપના કરતા હોય એનું વિસર્જન પણ અહીં થતું હોય. જ્યારે VADODARA શહેરના એંસી ટકા લોકોનું ગણેશજીની સ્થાપનાનું વિસર્જન અહીં કરતા હોય, એ ગણેશજીના તલાવની તમે પરિસ્થિતિ જોઈ શકો, કેમ કે કોઈ પણ જાતની કામગીરી હજુ શરૂ નથી કરી. અધિકારી સ્થળ પર આવ્યા હતા, અમને કીધું છે કે દસ દિવસમાં થઈ જશે, પણ દસ દિવસમાં તો ખાલી પાણી ભરવા ટાઈમ લાગતો હોય. અમે દર વર્ષનો અમને અનુભવ છે. અને સૌથી ગંભીર બાબત એ છે કે આપણાને ધર્મનગરી જે VADODARA શહેર કહેવામાં આવે એની આપણે રજૂઆત કરવી પડે કે ગણેશજીનો તહેવાર છે, એની અગાઉથી તૈયારી કરો. ખરેખર અધિકારીઓને તો ખબર હતી કે આ સમયમાં, આ તારીખે, આ મહિનામાં આ તહેવાર આવવાનો હોય તો એને અગાઉથી એડવાન્સ તૈયારી કરવી જોઈએ, એવી અમારી માગણી છે.
ગણપતિ ઉત્સવને હવે ગણતરીના દિવસો બાકી છે ત્યારે વોર્ડ નંબર તેરના ડેપ્યુટી એન્જિનિયર આ કૃત્રિમ તળાવનું નિરીક્ષણ કર્યું છે. હવે નિરીક્ષણ બાદ કેટલી વહેલી અને અસરકારક કામગીરી થાય છે તે જોવું રહ્યું.
ઉલ્લેખનીય છે કે VADODARAના મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુએ પણ તમામ કૃત્રિમ તળાવની જરૂરી કામગીરી કરવા માટે અધિકારીઓ તેમજ વોર્ડ ઓફિસરોને તાકીદ કરવામાં આવી છે.